છતાંય કોઈના મનમાં એવી ભ્રમણા હોય કે ક્યાંક ને ક્યાંક કંઈક ને કંઈક છે તો આ ઠાકર બેઠો ઠાકર નામનું આજ લગીનમાં ખુદી વિચાર નથી આવ્યો પાંચ રૂપિયાનો ધંધો કરી લેજો અને છતાંય તમને એવું થાય તો અત્યારે દસ જણા ઉભા થઈ જવા રેડીમેડ આપીને અમે નીકળી જવા તૈયાર છું આવે એને ખાલી જમાડજો એક વરાનું સાધન સામગ્રી પડી છે અને આપીને જવી આગળનું પૈસા તમે સંભાળો જીવન માં મજા જ કરવાની એટલે પેલી કહેવત છે ને એમ કે જે દીવ જતા હતા ને એને શિવ બાજુ લાવવા મને તકલીફ પડી જાય પણ અમારી મહેનત રંગ લાવી છે રોજ આટલું માણા એટલે લોકોને સાચું છું ખોટું જ્ઞાન તો છે અને હજુ કોઈ દસ ઇન્કવાયરી કરાયેલું ક્યાં એવો પુરાવો મળી જાય કે અમે કઈ કમાવા બેઠા છે તેથી જાહેરમાં ગોળી મારી દેવાની હોય સમજાય કે અમને એક જ છે કે કઈક ઈશ્વરીય શક્તિ જાગી છે શું છે એ હું જાણું છું ને એ જાણા

કોઈ ગુરુ મહારાજ ના કોઈ મા બાપ ના આશીર્વાદ કે કદાચ એવી વેળા હતી અને એને ખરેખર તમારા સહાય ની જરૂર હતી અને તમારા માં જે પડ્યું હતું એ રામ ભરોસે આપી દીધું ને એ કદાચ આશીર્વાદ લાગી ગયા છે તમે આ પહોંચ્યા બાકી એમ બધાથી થી ન તું હારોડ રૂપે જોજો કેટલા બટલે મરી ગયા એ તો હમા નરતા એ પોકાડે ઠાકર ની મરજી હોય તો પોકાય એમાં ઈ જવાય એટલે મહેરબાની કરી કોઈ અંધશ્રદ્ધા ના જાઓ સમય નો અભાવ છે અને છતાંય તમને એવું હોય મનમાં કઈક વ્યામ છે અમને કોક કરેલું છે તો દાદા ને ને દાડો એક જ પ્રાર્થના કરું છું કે શું શું મહત્વનું એ મગજમાં પીઠ કરી લેજું

ગણાય કે તમારે પછી કોક દાટી ગયું છે તમારી એટલે શું નથી ખબર આઠ મહિના કામ કરે એ કહું કે કદાચ કોક ને ભ્રમ હોય અમને આખા પરિવાર ને કઈ ખવરાઈ દીધું છે કઈક પેટમાં પડ્યું તો આ જગ્યા નો પ્રસાદ એ પેટમાં છે ને એને હવાર પરોડીએ બહાર નીકળી ગયો તમે હું બેઠા છી આ જગ્યાની ધૂળ તમારા કપડા ચોટી જાય અને ઘરે જઈને કપડાં બદલતા હોય કાંકરી ઘરમાં વેરે જાય તો કદાચ ત્રણ પેઢીની ની મહેનત હોય તો એને હવા માં હલતું થઈ જવું પડે પણ એ ભાવ કરીને આવ્યા હોય તો બાકી આ જગ્યા માં જેલું ભરી દેશે એમ નહી થાય અજાણતા થયું હોય તો એમ નથી થતું એ તો અજાણતા થયું હોય આ જે કઈ તમે જોવો છો ને એ નવ વરામર દાદા એ કીધેલું છે કે આ જગ્યા ઉપર આવું આવું બનશે અને કોઈના પાંચ પૈસા માંગતા નથી

બીજા અન્ય હશે એવા નથી હોળી લખા ભગવાન શનિ કે વાર કાલ મારા પરિવાર નું હું થશે એ એક સેકન્ડ એ વિચાર ના આવ્યો કાલ એ દિવેક ના રહે એ ઠાકરની મરજી પરિવાર ગુજરાન ચલાવવા અહીંથી નોકરી ધંધો કરવા દયો છું અને ટિફિન ઘરે મૂકવા રહ્યો ના રહ્યો સીધો દોડીને અહીં આવ્યો છું કે મનમાં પચાસ ટકા દાદાના દર્શન કરવા આયા છે પચાસ પચાસ માણસ એવું એવુંય થાય કે દાદા ના તો દર્શન કરવા જ છે પણ જો એમાં બાપુય જોવા મળી જાય તો વધુ મજા આવે આ અપક્ષા લઈને આયા છે એટલે એ અપેક્ષા લઈને હું દોડ્યો છું કે કદાચ જગ્યામાં જે આઈન જતા રહ્યા છે એના તો હવે કદાચ જે કોઈ રાહ જોઈને બેઠા છે હું સમયસર પાકી જો એમનો સમય બગડે નહીં એ કદાચ મને જોઈ લેને એને રાહત થઈ જાય અને કદાચ જે કઈ દાદાના જગ્યામાં વ્યવસ્થા છે એ પ્રસાદી લઈ કે કોઈ ભૂલમાં જતો ના રહે એની માટે સીધો દોડીને આવ્યો હોય અને એ સમય બચ્યા પછી પચીસ ના મહિના લીધા છે કોઈ સ્વાર્થ વગર કે મને સુખી સાંભળતો એ બે નંબર ની વાત પણ જો મારી જોડીમાં એ તપ ભેગું થયું હોય એ ઠાકર ને તારા સાની જેમાં તારી સાક્ષી એ બોલવું છું કે જોડી ખાલી કરીને આવવા વાળાના ભાગમાં ના હોય આપી દેજે